પંદર મિનિટનું ઉતરે. અહીંયા અહીંયા બેહો તમે, અહીંયા અહીંયાથી બેસી જાઓ.
હા, બોલો.
હવે હવે બાપા, આજે તમે ટોડિયાથી આવ્યા છો, તો ટોડિયા ગામની અંદર ઓધવરામજી મહારાજે લક્ષ્મીનારાયણ ભગવાનની જે મૂર્તિની પ્રતિષ્ઠા પ્રસંગ કર્યો, એ પ્રસંગની અંદર તમે હાજર હતા.
હો. હો. કર્યો. હતા.
તો એનામાં તમે હાજર હતા, એમાં શું તમે સેવા કરી અને શું શું તમે ત્યાં અનુભવ કર્યો, તમે તમારી આંખે જોયેલું હોય એ બધું વૃત્તાંત જેટલું તમને યાદ હોય ને એટલું કહો.
હા. હા. વાહ વાહ વાહ.
બોલો.
ઓધવરામ મહારાજ આવ્યા અને આમ ભાષણ કરીને કહ્યું કે દસ વર્ષ સુધી દકાલ નહીં પડે, અને હાચા જ ન પડ્યા.
હા હા, ટકા નહીં પડે, ન પડ્યા.
અને આવ્યા પછી અમને બીક લાગી, બીક એટલે ડર લાગ્યો કે આવડા માણસોમાં આમાં જ ક્યાં પૂરું થશે.
હા,
પછી પોતે જાતે આવી કરીને આપણે રસોડામાં આપણે રાખ્યા હતા, જે ભોજન રાખ્યું હતું લાડવા, એમાં આવી કરીને એમને કહી ગયા કે આ તાલપત્રી ઊંચી મ કરજો અને નીચેથી હાથ નાખીને આમ કાઢો.
બરોબર
તે લાડવા હવે ભગવાનને ખબર કેમ થયો, અમને ખબર ન પડી.
બરાબર
ગામ જમી ગયો, પછી બે વાર ગામ જમ્યો તો પણ એ લાડવા ઓછા ન થયા.
બરાબર બરાબર.
પછી ગામે ઊંચું કર્યું, તાલપત્રી ઊંચી કરી અને પછી ટેકડે પછી બે વાર ગામ જમે.
હા, બરાબર બરાબર. તેકડે બે વાર.
એવું એવા એના આશીર્વાદ હતા. અને અમારા બધા ગામ આખામાં સીરિયા સીરીએ પગલાં દઈ ગયા બધે ઓધવરામ મહારાજ.
બરાબર બરાબર. ઓધવરામ મહારાજ. ને ત્યારે તમારી ઉંમર કેટલી હતી?
અમારી ઉંમર લગભગ પંદર પંદરેક વર્ષની હતી.
પંદરેક વર્ષના હશો. ને આજે તમારી ઉંમર કેટલી છે?
આજે અઠ્યાસી વર્ષ થયા.
અઠ્યાસી વર્ષની આજે ઉંમર છે અને ત્યારે તમે પંદરેક વર્ષના હતા.
હતા હતા.
તમે સ્વ અનુભવ કરેલો, બહુ ખૂબ આનંદ આવ્યો.
હો, આનંદ આવ્યો.
ટોડિયા ગામનો ટૂંકમાં ઇતિહાસ તમે કીધો ને ઓધવરામજી મહારાજનો ટોડિયા ગામથી જે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરનું જોડાણ જે એ તમે જણાવ્યું, એ જાણીને ખૂબ આનંદ થયો.
હા હા હા.
બોલો ઓધવરામજી મહારાજ,
મહારાજ કી જય,
મહારાજ કી જય.
સનાતન ધર્મ કી જય.
ધર્મ કી જય.
હા.